તારીખ પચીસ છ બે હજાર ચોવીસ ને મંગળવારના રોજ શ્રી ગુરુકૃપાના ગોકવાડી મહાશક્તિ મહાદેવી આદ્ય ભગવદ્રી શ્રી મેરડી મા સુરતની અસીમ કૃપાથી અને શ્રી મેરડી માના સાનિધ્યમાં સદ્ગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિ પિતાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રી એ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કરવાના હેતુથી પોતાના મૂળ વતન પાટણ જિલ્લાના ચાણસમા તાલુકાના ખારીધારી ગિયાલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિનામૂલ્યે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તરફથી આપવામાં આવેલી સ્કૂલ બેગ અને ચોપડાની ભેટ મેળવીને શાળાના બધા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનું ગ્રામજનો દ્વારા શાળાની દીકરીઓ દ્વારા તેમજ ગામ શાળાના શિક્ષણગણ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના ઉપર તથા તેમના ચરણોમાં ગુલાબની પાંદડી શ્રી માના નામનો કરવામાં આવ્યો હતો અને એક વેલકમ સંગીત વગાડીને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યો હતો સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી અને અન્ય દાતાશ્રીના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ શુભ શરૂઆત કરવામાં આવી હતી શાળાના બાળકોને શ્રી ગણેશ વંદન અને પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું અને શાળાની બાળાઓ દ્વારા દાતાશ્રીઓનું અભિવાદન માટે સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યો હતો ત્યારબાદ આ શુભ પ્રસંગે શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા મુખ્ય દાતાશ્રી તરીકે સદગુરુદેવશ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું ભરત કામ ભરેલી શ્રી મેરડી માના ચિત્રવાળી કાળી શાળા ઓઢાડીને શ્રી મેરડી માના નામનો જયકાર બોલાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય અમાડી શ્રી ને પ્રથમ પૂજનીય શ્રી ગજાનંદ ગણપતિ દાદાની મૂર્તિવાળી ફોટો ફ્રેમ તથા ઋણ સ્વીકાર પત્રકની ફોટો ફ્રેમ ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આ રથ કાર્યને ભાવપૂર્વક બિરદાવવામાં આવ્યો હતો આ શો પ્રસંગે સદગુરુદેવ પૂજ્ય માળીશ્રીએ શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને સંબોધતા શાળાના દરેક બાળકો શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરીને સમાજમાં સન્માનીય વ્યક્તિ બની પોતાનું નામ પોતાના મા બાપનું નામ તેમજ પોતાના ગામનું નામ રોશન કરે એ ભાવથી બાળકોને ભેટ આપું છું એવું કહ્યું હતું અને સદગુરુદેવ પૂજ્ય માળીશ્રીએ શાળામાં અભ્યાસ કરતી દરેક દીકરા દીકરીઓને શિક્ષણમાં પ્રગતિ કરીને ડોક્ટર વકીલ પોલીસ જેવી પ્રતિષ્ઠિત વ્યક્તિ એ બને એવા આશીર્વાદ આપ્યા હતા તેમજ સદગુરુદેવ પરમપૂજ્ય માણી શ્રીએ આપ શુભ પ્રસંગે ઉપસ્થિત સમસ્ત ગ્રામજનોને શાળા પરિવારના દરેક શિક્ષણગણને સેવકોને તેમજ પધારેલા આમંત્રિત સર્વે મહેમાનોનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપ્યા હતા શાળાના આચાર્ય શ્રીએ શ્રી મેલડી માના ગુણગાન ગાઈને સદ્ગુરુદેવ પરમપૂજ્ય માણી શ્રીને મેલડી માના પ્રત્યેની ભક્તિ અને લોક કલ્યાણ અર્થે કરવામાં આવતી સેવકી પ્રવૃત્તિને વખાણતા સુખ પ્રસંગે પધારેલ દરેક ગામજનોએ સંબોધતા કહ્યું હતું કે આપણું ખારીધારીયાલ ગામ હવે પરમ પૂજ્ય માળી ગામ તરીકે ઓળખવા લાગ્યું છે શાળા પરિવાર દ્વારા પ્રસંગે અન્ય દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું શાળાના દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને સદગુરુદેવ પરમ પૂજ્ય મારીશ્રીના શુભ હસ્તે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપવામાં આવી હતી આ શુભ પ્રસંગે ખારી ઘારીયાલ ગામના સરપંચશ્રી અને ઉપ સરપંચશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ટીવી